કોમ મારે ઘણું હે ન હવે હું એકલી કોમ હવે શું શું કરવું મારે? પોડલા નોખવાના. મેં કીધું વિયોમાં લોરો થોડો મારો બેટો. એ ડોહા
અરે
દેખીને તો હેડ્યા કે એનથી હેડ્યા તો
અલા પણ હું તો જોતો તો ઓલી સાઈડ.
કઈ સાઈડ?
એટલે હું તો પાકિસ્તાનમાં જોતો તો વરે તમારા ઉપર પડ્યો.
એ ભાળીને હેડ્યો ઓકહા વંદાવીને શું હેડ્યો?
એટલે ઓકો તો હવે રાતી રહી છે જવાની શીપીન તો આમાં ચોટ લાભ પૈસા ક્યાં છે?
તો ચશ્મો લાવો રો. આ ઘણા પડ્યા હવે તો દવાખાનામાં.
દવાખાનામાં જાઉં મારા પૈસા દુવે પેલા તો તો મને હે તું અહીં શું કરે છે એ કે તું પેલો?
પૈ- પૈસા તો દુએ ને, પૈસા વગર કોઈ ના હાલે. બસ પોટલા બીજા નોખી કરી હવે બેઠી હું વિયોમાં લો હોવે ને તો
હા વિયો મળે છે. ઓહ નબળી તો હું તો ઘણા દાડે તને મળવા આવ્યો છું.
નબળી ક્યાં કે નબળી?
હે તને હું મળવા આવ્યો છું.
હા મને હે કોણ?
હા તું મનથી ઓળખતી?
હું તો નથી ઓળખતી તને.
તું મારી લંગડી ને હું તારો ગફુરો.
હે
હા
ઓવે અહીંયા મળ્યો તો ઈ
તો આપણે મેળામાં છો તો નહીં રહી.
ઓવે
બીજું રેડી?
આવો બે રેડી. ચા પાણી પીવા હે?
ચા પાણી તો ચા પીએ પડે. આપણે તો બે હવે મારે તો ફોટા પાડવા છે તાર ભાઈ.
ફૂટા ફોન આપું
હા ફોન તો મારું જો હું તો ચાર્જિંગમાં મેળીને આવ્યો
તો ચમચમ પાડવાના ફૂટા.
તો તને શું કહો છો લંગડી?
હા
આપણે બે લગ્ન કદી થશે એ કે તું પેલા
લગ્ન તો ધીમે ધીમે થાય, એકદમ તો ન થાય.
કદી થશે પણ?
ધીમે ધીમે થાય, એકદમ તો થોડો થાય. પણ હવે પૈસાની તહેવાર તેવડ કરવી પડે, પ- પૈસા લાવવા પડે.
હે લંગડી તો તાર છોકરો છે
હા છોકરો હોય પણ ડાયરેક્ટ ના, તો ડાયરેક્ટ ના હોય.
નથી તારા? એ પણ તું તો નબળી બોઢી છે ને તારે ક્યાં?
હા વઢીને જેમ તેમ હોય.
હે બીજું રેડે ને?
હા હા બીજું રેડી બેઠા હે ને પુડલા નાખીને બીજું બેઠી બેઠી હમણાં કોઈ આવે પુડલા નખાવા
પુડલા તો તારો હમણાં ઈ નહીં આવે ન ખાવા,
નખાવા પડે ને પુડલા તો તો મો તો નથી પહેણવાની તાર પાસે.
કોઈ ન નખાવે મોય નાખ ન તો આવે રે અહીંયા આપણે પુડલા તો નહીં નખાતા ને અહીંયા એસી બે રહો.
હા કોણ કોણ નાખે પુડલા હવે પડે આ ક્ષેત્રમાં?
હવે તારા પિયારી આમ કોઈ રે નથી હારી હારી. હે લંગડે તને ડાન્સ આવડે છે?
હા મન તો નથી આવડતો ડાન્સ.
પણ તાર તું તો છે લંગડી ને હવે કૂદકો મારશે પાછો પારે પૂડી.
તો મન તો એટલું આવડતું નથી પાછું.
તો એક ડિસ્કો કર્યો હોત તો જબર ન લાગ.
પણ ડિસ્કો કોઈ ભાડા કરે તો શું કે આ ટોટડી કે કેવી રમે એમ ના કે
અલા ટોટડી તો હમણાં વાયરલ થઈ જાય.
થઈ જાય
તો વાયરલ આ તો સોશિયલ મીડિયામાં સડી જાય ને તો તું તો ઘરે બેઠી કમાય.
તો હોય કેટલા
હવે ઈ એનો તો કોઈ નક્કી ન કેવરાય.
તો હેડે તો હવે ડાન્સ કરો.
હોય
દેશી દેશી રાખો કેવી રાખો?
દેશી દેશી ઢોલ.
દેશી ઢોલ
અરે ભૂકા કાઢવાના છે.
હેડો તો
આખો ગફુરો એમને એમથી આયા હોય તો હું તો તારી વાટ જોઈને અહીંયા બેઠો હતો.
એમ હેડો તો આ મારે આટલા મોટા મોટા બાલ થઈ ગયા, બાલ કપાબા હે.
બા લઈ ઠીકી તેમાં ગોળા દેશી છપાવવાનું ન હોય અહીંયા.
આ ગોઠો ગોઠો થઈ ગઈ.
લાવ કે લાવ કે કોઈ કેવું નહીં, આ તો હમણાં પછી બધા શું લોથા થાય. તો હવે રમશે એક ડિસ્કો કરો.
ડીશ નાઈ ઉપર ડિસ્કો કરો ટકા.
તો ઊભી થા એમ તો હમણાં ડિસ્કો રમવાનું મૂકો ઉપર મને આગળ થાવ તો નહીં આવે.
ચમચમ ચમચમ રમવાનું. હા
રબર રમે પાછી હો, રમે તો મને થોડી ને કાં તો પડી જાય તો આબરૂ જાય.
હા ઓ ઈ હાથી વાત.
બરાબર
મને રમતા નથી આવડતું પાછો.
એટલે આવડે છે પણ ચમ આમ કરે છે? રેડી હેડે છે ને તો
પગ દુખે હે, મો તો ટોટડી હોલ ટોટડી
હે બરાબર
મને
મજા આવે પાછો.
એ હું રમતો તો બરોબર
અરે એકદમ રમે છે તારમાં તો જરા વોક નથી.
તો પગનથી બાર વાગવા થાતો ને રેડી ગઈ.
હા રેડી છે એ તો મેં તને કૂટી હતી ને દાડે.
હવે તો હેડો રમો. ઓય અહીંયા મળે તો તરાય
હા અહીંયા કોણ મેળા મળે, મેં તને બે ઠોકી પેલી કરી પગા ઉપર.
ધોકો લાકડી શીલડી નો હોટા હેડ.
હા હવે યાદ આવ્યું. ઉભા ઉભા મોયા ઉપર એ આ લાજ તો તે ઉઘાડી પી છે.
ઈ તો નકર કોઈ ભાળે ના ને ઓળખે ના કે ઈ હે એમ.
તારો હારિયો ભાળા છે મોય.
મારા હાર કે મારી હગાઈ નથી કરી તો ચોથી હાર કે ભાળે.
એટલે હગે કેમ દીકરી મારી હારે?
ઈ તો તાર પાસે હગાઈ તો કરવાની.
હા તો પછી તારા હારિયો નહીં ભાળતો વિડિયા.
મારા હાર કે ના ભાળે.
લાલ કટ લાલ કટ તું હમણાં ખાવા કરે કે છે એવો જાફરો વધ્યા છે.
કપા બસ આવું હોય પણ ગોયલા પા.
હમણાં આ શું કહે છે ખબર?
હા
આ સાર વગર નહીં કે લાવી આ તો કે તો એવી કે શું લાવી?
આધાર વગર નહીં ઝટક્યા પણ એવા હે તમે તો ઓળાવતા ને મારા બાલે.
તું છે કે નહીં?
હા
કદી શેમ્પુ છોકરી હગલી છે?
પણ રૂપિયો લે હે,
રૂપિયો પડી આવે તો હું પેથાની દુકાન થાય ને તો તને હાલે.
રૂપિયો ચોટ લાવવો મારે.
રૂપિયો તો હવે કાળે મજૂરીઓ ઘણી હેડે છે હમણાં.
પણ તમે તો મજૂરી મોદો
આજે તો આપણે બે નક્કી દીશું ને એટલામાં તો તારે મજૂરી મેળવો આપો.
મજૂરી જવું પડે, પણ વિવાહ કેમ કરવાનું?
હવે તને છોકરો ખબર
મેકઅપ લાવવું પડશે પાછું મારે,
અલા હવે તારે વિવાહ તો આવી જાય.
લિપસ્ટિક કે ભેગી.
હા એ તો લાવીને જઈશું.
હા
હવે આપણે રાતાનો બે દાણા ઘરે
તો નકા આવવું પડશે ઘરે.
ચમ કે હવે મારે છે કે નહીં રોટલા ભૂખા છે હમણાં થશે બા તો પછી હવે લોસા થશે.
હા રોટલા ભૂખા થાય છે
હવે
હેડો તો ઘર જઈને રોટલા તમારે કરો. મો પાસે મન તો નથી આવડતું,
એ તો હું કરશો બા
ઘડવા પડશે, ઘડશો પા નહીં.
તો તું હેંઢે ઉપર ભાઈ હું તને લઈને દો.
બે તો બીજું તો શું.
ચાલ બાઈક બે ચાલ કાઠી બે હો.
હા હા.